સૌને નમસ્કાર. ખંડિયા જૂથ ગ્રામ પંચાયત, રાષ્ટ્રીય યુવા યોજના – ગુજરાત પ્રદેશ અને ગ્રામશિલ્પી પ્રકલ્પ આયોજિત નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ તારીખ પાંચ દસ બે હજાર પચીસને રવિવાર, સમય સવારે સાડા નવથી બે ત્રીસ કલાક સુધી. સ્થળ: કંચનપુરા પ્રાથમિક શાળા, કંચનપુરા. સુજ્ઞશ્રી, સપ્રેમ નમસ્કાર. ગાંધી જયંતિની ઉજવણી નિમિત્તે ખંડિયા જૂથ ગ્રામ પંચાયત, રાષ્ટ્રીય યુવા યોજના – ગુજરાત પ્રદેશ અને ગ્રામશિલ્પી પ્રકલ્પ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દશરથભાઈ વાઘેલા (ગ્રામશિલ્પી) છેલ્લા પંદર વર્ષથી ગામ કંચનપુરા, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણમાં રહી ગાંધી ચિંધ્યા માર્ગે રચનાત્મક કાર્યો કરી રહ્યા છે. દર વર્ષે ગાંધી સપ્તાહની ઉજવણી નિમિત્તે દીપકભાઈ આશરાના વિચાર સહયોગથી, ડૉક્ટર વિજયભાઈ જોગીના માર્ગદર્શન હેઠળ અને Jetasibhai Gramshilpiના સંકલનથી છેલ્લા આઠ વર્ષથી સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરીએ છીએ. આ ઉપક્રમે કંચનપુરા ગામમાં નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ છે, જેનો ઉદ્દેશ્ય આરોગ્ય જાગૃતિ અને છેવાડાના લોકોની બીમારીનું યોગ્ય નિદાન થાય અને દવાથી બીમારી દૂર થાય. મફત તપાસ કરી મફત દવા આપવામાં આવશે. તો આપ સેવાના કાર્યમાં સહભાગી થશો. આરોગ્ય કેમ્પની વિગત: ડૉક્ટર અંશિલ માણાવદરિયા, કાનના ગળાના ડૉક્ટર. ડૉક્ટર કશ્યપ પટેલ, આંખના ડૉક્ટર. ડૉક્ટર રીતુબેન છાટબાર, દાંતના ડૉક્ટર. ડૉક્ટર કાંતિભાઈ પટેલ, હાડકાના ડૉક્ટર. ડૉક્ટર રચિતભાઈ દોશી, બાળકોના doctor. Doctor Vijaybhai Jogi, general practitioner. તો છ ડૉક્ટરો નિદાન કરી દવા આપશે. નોંધ: સેનેટરી પેડ, નેપકિન આ મફત આપવામાં આવશે. લેવા આવનાર બહેનોએ કાપડની થેલી અને આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે લઈને આવવું. બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત, સત્ય સાથે પ્રેમને કરુણા મળેલી છે મને. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વજન હિતાય સર્વજન સુખાય. ગ્રામ શિલ્પી ફલક. સારા વિચારો એ પાયામાં પડેલા બીજની જેમ ક્યારેક પાંગરે છે, એમ સારા વિચારોના બીજ ભવિષ્યમાં વટવૃક્ષ બને છે. ચિત્રભાનુ. પૈસા હાથ કે પગ જેવા છે, તેનો ઉપયોગ કે ઉપભોગ કરતા રહો, અન્યથા એ કામના નહીં રહે. Henry Ford. ઘણું સરસ કહેવડાવવા માટે ઘણું સરસ કામ કરી બતાવવું પડે છે. Oscar Wilde. જો આપણે કંઈ કલ્પના કરી શકીએ છીએ તો તેને સાકાર પણ કરી શકીએ છીએ. Napoleon Hill. વ્યક્તિની ઓળખ તેના કપડાથી નહીં પરંતુ ચારિત્ર્યથી થાય છે. મહાત્મા ગાંધી. હું એક શિક્ષક છું, આ દેશનો ઋષિ છું, આ દેશને બદલવાની તાકાત મારામાં છે. ડૉક્ટર બીજી પટેલ. નાના નાના કાર્યો રસપૂર્વક અને ચોકસાઈથી કરીએ એ જ નાના નાના કાર્યો આપણને મહાન બનાવે છે. Jetasibhai Gramshilpi. જીવનમાં સફળ થવું હોય તો નકારાત્મક વિચારો મનમાંથી કાઢી નાખો. મનીષાબેન એસ રાઠોડ. નાના નાના રચનાત્મક તેમજ સેવાકીય કાર્યો કરવાથી આત્મસંતોષની અનુભૂતિ થાય છે, જેનો આપણને અંદરથી આનંદ અનુભવાય છે. દશરથભાઈ ગ્રામશિલ્પી. આરોગ્ય દર્શન. જે ખાય ચણા તે જીવે ઘણા, જે જે ખાય મગ તેના ચાલે પગ. પહેલું સુખ તે જાતે નર્યા, જે ખાય ભાજી તેની તબિયત રહે તાજી.
જો તમે હતાશ છો તો તમે ભૂતકાળમાં જીવી રહ્યા છો. જો તમે બેચેન છો તો તમે ભવિષ્યમાં જીવી રહ્યા છો. જો તમે શાંતિમાં છો તો તમે વર્તા વર્તમાનમાં જીવી રહ્યા છો. આરોગ્ય કેમ્પના સહયોગી સંસ્થા અને દાતાશ્રીઓ: મંત્રી શ્રી ભરતજી જામાજી ઠાકોર, કંચનપુરા દૂધ ઉત્પાદક મંડળી. સ્વ જામાજી લાધુજી ઠાકોર, ખંડિયા જૂથ ગ્રામ પંચાયત, શંખેશ્વર. ઉપપ્રમુખ શ્રી ભુરાજી માવજીજી ઠાકોર, જ્યોતિ હોસ્પિટલ, વિસનગર. ઉત્તર ગુજરાત સર્વોદય મંડળ, વસુંધરા ફાઉન્ડેશન, ચંદ્રા ચંદ્રાવતીબેન કાપડિયા, સુરત, હસ્તે ગિરીશભાઈ ધોળા. માનવ જ્યોત, મુંબઈ. શક્તિ એન્ટરપ્રાઇઝ, હારીજ, જૂના માકા. Khodiyar hardware, Shankheshwar, Kanchanpura. Khodiyar electric store, Shankheshwar, Kanchanpura. Mahakali sari centre, Shankheshwar, Kanchanpura. The Aradhana સહકારી બચત મંડળી લી, શંખેશ્વર, કંચનપુરા. મનીષાબેન શિવાભાઈ રાઠોડ, દિયોદર. દિનિયારભાઈ કરંજિયા, અમદાવાદ. ધવલભાઈ શાહ, અમદાવાદ. સ્વ નિર્મળાબેન હિંમતલાલ દોશીના સ્મરણાર્થે, હસ્તે અજીતભાઈ દોશી, મુંબઈ. સ્વ હિંમતલાલ નરસિંહ દોશી, મુંબઈ. જયમીનભાઈ સચાનિયા, અમદાવાદ. આદિલભાઈ ભુજવાલા, અમદાવાદ. ભારતીબેન છાટબાર, ગાંધીનગર. ડૉક્ટર પ્રતિકભાઈ છાટબાર, અમેરિકા. પંકજભાઈ પડિયા, સુરત. હસમુખભાઈ ના ટાંક, સુર. Doctor Hitenbhai Vaghela, Paris, France. Kamalbhai Gajjar, Gandhinagar. Doctor Vijaybhai Jogi. Amratbhai કે મકવાણા, ચલાદર. દીપકભાઈ આસરા, ગાંધીનગર. દશરથભાઈ ગ્રામશિલ્પી, કંચનપુરા. Jetasibhai Gramshilpi, ચલાદર. આરોગ્ય કેમ્પના તમામ ડૉક્ટરશ્રીઓ. શ્રીરામ સ્ટેશનરી, શંખેશ્વર, કંચનપુરા. કંચનપુરા પ્રાથમિક શાળા પરિવાર. દર્શક ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ, ગવાણા. આંગણવાડી કેન્દ્ર, કંચનપુરા. જનમંગલ ટ્રસ્ટ, શંખેશ્વર. સહભાગી કાર્યકર્તા.
હિતેશ કલાજી ઠાકોર, વરુણ લાલસિંહ ઠાકોર, કિશન કાળુજી ઠાકોર, વિજય બચુજી ઠાકોર, આશિક વસ્તાજી ઠાકોર, કિરણ બળદેવજી ઠાકોર, પ્રવીણ કલાજી ઠાકોર, મુનાજી રાજાજી ઠાકોર, પંકજ કનુજી ઠાકોર, કુલદીપ રામસિંહ ઠાકોર, રમેશ ભોપાજી ઠાકોર, પ્રવીણજી મોપતાજી ઠાકોર, હસમુખ રામજી ઠાકોર, વિપુલ ભોપાજી ઠાકોર, આશા વર્કર. બુદ્ધથી ગાંધી સુધી ચાલ્યા કર્યો છું હું સતત, સત્ય સાથે પ્રેમને કરુણા મળેલી છે મને. વિજય ચલાદરી. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, બહુજન હિતાય બહુજન સુખાય.